નમસ્કાર, કાંકરેજથી એક મહત્વના સમાચાર. કાંકરેજ તાલુકાના થરા ખાતે રામજી મંદિરે નવા પરાયણ અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી. કાંકરેજ તાલુકાના થરા નગરમાં દરબારગઢીની બાજુમાં પ્રાચીન રાજાશાહી સમયનું રામજી મંદિર આવેલું છે, જ્યાં છેલ્લા પંચોતેર વર્ષથી દર વર્ષે શ્રાવણ માસમાં રામચરિત માનસના શ્રાવણ સુદ એકમથી નોમ નવ દિવસ નવા પરાયણ પાઠ થાય છે, જેમાં બહોળી સંખ્યામાં ભાવિકો જોડાય છે. આ શ્રાવણ માસમાં નવા પરાયણ પાઠને પંચોતેર વર્ષ પૂર્ણ થતાં પૂજ્ય સાધ્વી રમાબેન હરિયાણીજીની નિશ્રામાં અમૃત મહોત્સવ ઉજવવાનું નક્કી થયેલ, જેના પહેલા દિવસે ખૂબ જ ધામધૂમથી પોથી યાત્રા ઝાંઝાવાડ વાળીનાથ મંદિરેથી વાજતે ગાજતે સામૈયા સાથે નીકળી ramjima dir નવા સ્થળે પહોંચી હતી. ત્યાં રામચરિત માનસના નવા પરાયણની પૂજ્ય રમાબહેન હરિયાણીજીએ એક હજાર આઠ મહંત ઘનશ્યામપુરીજી ગુરુ શિવપુરીજી મહારાજની પાવન ઉપસ્થિતિમાં શરૂઆત કરી હતી, જેમાં ભાવિકો ઉમટી પડ્યા હતા. નવ દિવસ બપોરે લોહાણાવાડીમાં ભૂદેવો પરાયણ કરતા તથા બહોળી સંખ્યામાં ભાવિકો ભોજન પ્રસાદનો લાભ લેતા હતા. અમૃત મહોત્સવની પૂર્ણાહુતિ શ્રાવણ સુદ નોમના રોજ થશે. થરાતાણા નગરના ભાવિકો ભક્તોમાં મહોત્સવની ઉજવણીનો અનેરો ઉમંગ જોવા મળી રહ્યો છે, જેમાં ટ્રસ્ટીઓ, સુંદરકાંડ પરિવાર વગેરે એ મહોત્સવમાં સફળ બનાવવા માટેની સરાહનીય કામગીરી કરી રહ્યા છે. રિપોર્ટર રુસ્તમ ખાન પઠાણ, banashkantha.